આમ હું બોલું એટલું તો તમે બોલો તો આમ ગામમાં જ કોકને હમણાં કંઈક સભા ચાલુ થઈ. મને મજા નથી તોય હું એટલી રાડ્યું નાખું. તમે સામે મને કહે એટલો આમ હોકારો જો તો ગામમાં સંભળાય, આપણા ગામને સંભળાવો. લડેગે લડેગે. તમારા ગામમાં આવીને ઘણો આનંદ થયો અને આમાં થોડીક બીજા ઘણાને તકલીફ હોય કે ભાઈ આ ભાજપ વાળા છે ને આ દબાવે બહુ. રાજુભાઈ ગામો ગાય માર દિશા છે. આપણે જઈએ ને એટલે એ ઓલાને દબાવે કે તમે ત્યાં જાતા જ નહીં, કે એ ભલા આવતા હોય આપણા આપણા વ્યા જાય. ઓલાને બિચારાને આવવું હોય તો ઘરે જ ન નીકળો, કે આજ ઘર બહાર નહીં નીકળતો. ઓલા વ્યા જાય ને પછી તું ગામમાં જાય છે, ત્યાં જ નહીં જતું. પણ કાંઈ વાંધો નહીં, અંદરથી તો લાગણી છે જ લોકો. જેને લાગણી છે એ સાપ દબાઈ આવે ને તાણે એટલે બસ આપણે આપણે એ કામ છે. પણ ગામો ગામ આમ આદમી પાર્ટીને જબરજસ્ત સમર્થન મળે છે, લોકોને લાગણી છે.
આવો, વિજયભાઈના નંબર લઈ લ્યો અને વિજયભાઈ મળો. કોઈના પણ આ બેઠા એમાં નહીં, ગમે ગામના હોય એને લઈને આવજો ને એક વખત ટ્રાય કરો કે શું થાય છે ત્યાં, લોકો શું કામગીરી કરે છે. હજી તો અમારો પરિચય કોઈને છે નહીં, એટલે કઈ ઓળખતા ન કે આ કોણ છે, આવ્યા, આને કોઈ ઓળખતા નથી, અમને કોઈ ઓળખ, અમે કઈ નેતા નથી. આમે હવે ઉતર્યા છે કે આ બધું એટલું બધું આવું થઈ ગયું છે તો આમાં કાંઈક પરિવર્તન લાવવું છે, અને લડ્યા વગર તો કઈ થવાનું નથી. અને આ બાગડ જિલ્લા સામે કોણ અત્યારે કોઈ બોલવાની કોઈને ટેવ જ નથી, સીધા જેલમાં નાખી દે. ખેડૂતો ભેગા થયા હતા તો બધાને લાઠીચાર્જ કરીને બધા ઉપર ખોટા કેસો કરી દીધા, એને બધાને દારૂના ધંધા કરાવવા, બધું કરાવવું છે, એમાં કોઈને પકડવા જ નથી. બધાને ખબર છે, કોઈ એકેય નેતા ભાજપનો બોલ્યો કે રેતી એટલી મોંઘી હું કામ નીકળે છે? ઇકો ઝોનમાં નાખી દીધી તો રેતી તો કાઢે છે અને હપ્તા પોલીસ લે છે એટલે રેતી મોંઘી મળે. તમારે અત્યારે મકાન બનાવવું છે, દસ હજારનું ડમ્ફર આવશે, ઇકો ઝોનમાં કાઢી નાખે શેત્રુજીને પાંચ હજારનું ડમ્ફર આવે. જેની પાસે પૈસા છે એને કઈ વાંધો નથી, દસ ને વીસ નું આવે તો. જે મજૂરી કરીને આવે છે ને એને મકાન બનાવવું છે, એને એ દસ હજારનું ડમ્ફર નાખવું પડે, એને બહુ તકલીફ થાય. તો આપણો ધારાસભ્ય કે આપણો સંસદ સભ્ય કેમ નથી ઇકો ઝોનમાં ઠકાવી દેતા? શેત્રુજીને ઇકો ઝોનમાં નાખી દીધી છે તો બંધ થયું છે રેતી કાઢવાનું, તો ઇકો ઝોનમાં રાખવાનું કારણ શું છે? એટલે આવા બધા પ્રશ્નો છે અને કોઈ બોલતા નથી. મત લઈને એ ગયા છે બધા અને બધા પોતપોતાના રોટલા શેકે.
રહ્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું. જય હિન્દ, જય ભારત.
સાચી નીતિથી કામ કરશું ને એટલે ગામે હારે છે અને ગ્રાન્ટ એ આવશે, બધું આવશે. અને જ્યાં ગ્રાન્ટમાં હતું તમને ન ખબર પડે ત્યાં અમને પૂછજો.
અને તમે સરપંચ થયા પછી ગ્રાન્ટો ઘટી ગઈ છે, બોલો. તમે સરપંચ થયા પછી ધારાસભ્ય કે તાલુકા પંચાયતમાંથી એની ગ્રાન્ટો કિન્નાખોરી રાખીને નહીં દેતા.
ભાજપ વાળા વધારે મળે એ નહીં દે, નહીં દે, નહીં
એવડી એવડી થઈ ગઈ.
એક રૂપિયાની નથી લેવા ગયા.
એમાં ગામનો હું વાંક? હાલો.
ત્રેવીસ ચોવીસ વર્ષની બે
એમ નથી, હજી જૂની અમારે પડી છે બ્લોકની.
ત્રણ વર્ષ વહીવટદારે આપ્યું આ બધું મુખ કરે
પડેલી છે ગ્રાન્ટ આવેલી. આગળ
જૂની વાપરી છે હજી.
ભાઈ વિશાલભાઈ, આ આ ભાઈ કે ને જૂની ગ્રાન્ટો પડી છે, એ- એના એના પત્ર ને એવું હોય અને ન થાય ને તો અમારું ધ્યાન દોરજો. રાજુભાઈ રાજુભાઈ છે, હું હોય, જ્યાં અટક્યું છે ને ત્યાં ધક્કો મરાવશું. ટીડીઓ ઓફિસે છે, મામલતદાર ઓફિસે, જિલ્લા પંચાયતે છે, જ્યાં છે તમારી જે મદદ તમારે જોશે ને ત્યાં બેઠા છે.
અમે બેઠા.
અમે ધક્કો મરાવી દઉં. હા, પડી છે ને એને વાપરો, ગામમાં સારો ઉપયોગ કરો, ગામમાં કામ બતાવો. નહીં, તમારી ગ્રાન્ટ ઓલરેડી જો મંજૂર થયેલી જ પડી હોય તો ધક્કો મારવા અમે બેઠા છીએ, એક ધક્કો મારી દેવું, વાપરો, નકર ઈ વહી જાહે. તમે નહીં વાપરો તો એ વહી જવાની.
સારું કામ આ એક જ કરે છે આખા જિલ્લા તાલુકામાં ગામ કામ રાખે
હે ને
ગામના કોન્ટ્રાક્ટ.
એટલે આમાં બીવાન કાંઈ હોય નહીં. તો અમે કાંઈ લડવા તો આવ્યા નથી, અમે કાંઈ નેતા નથી, હજી નેતા નથી અમે. આ બધા નેતા છે એ વી ગયા છે. બરાબર બરાબર, સરસ. એટલે તમારા ગામના વિસ્તારના કાંઈ પ્રશ્નો હોય તો એમને રજૂ કરજો, અમે અમને અમે તમને માઇક આપશું. બોલો.
ભાઈએ કીધું કે ભાઈના ઘરના સરપંચ છે, હા, સરપંચ બેઠા છે, કેમ બોલવું એવો પ્રશ્ન હોય તો હું સામેથી જ તમને કહું છું, તમારા ગામમાં રોડ કેવા ભાઈ? એટલે હારા હોય તો હારા તો બોલો, નથી હારા? હા, બરોબર છે.
એમ બોલશો તો મેળ આવશે, તમારે બોલો નહીં તો કેમ મેળ આવશે? નથી હારું તો નથી હારું, હારું છે તો હારું બોલો, બોલશો તો જ મેળ.
ક્યાંનો રોડ નથી સારો એ કહેજો. કયા વિસ્તારમાં રોડ નથી સારો?
આનો સંઘર્ષ કરવો પડશે.
આખા ગામમાં નથી બ્લોક, નથી સીસી રોડ, બધી સીસી રોડ, બધું સરપંચ સારો કરી દીધું ભાઈ, કોઈ જવાબ નથી દેતા. હે?
લોકોનું તો મારે સાંભળવું, મારે હું કોઈને કહેવું? હાલો, કામગીરી ચાલુ છે, પણ આ લોકોને મારે સાંભળવાનું છે, બરાબર છે? તો હવે મારે તમને શું રજૂઆત કરવી? આ ગામ લોકો મને રજૂઆત કરે કે ભાઈ, આ રસ્તા સારા નથી, બ્લોક નથી, આવું બધું મને જણાવે છે. તો કે લાઇટું નથી, બ્લોક નથી, આ તે જે જે થતું છે એવું કરી જાઉં છું. ઉપરથી આવે તે ઓલા લોકો એમ કે ભાઈ, હમણાં કમો થઈ જશે, જેટલી ગ્રાહક આવશે એટલી તમારું કામ કરશું.
ગ્રામ પંચાયતની અંદર જે ગ્રાન્ટ આવે એ કેટલી ગ્રાન્ટ આવે તમને ખબર છે?
હા હા, એ તો ખબર હોય ને, દોઢ ની હોય, બે લાખ ની હોય,
એટલે મારું કહેવાનું શું છે,
અત્યારે એટલી એટલી આપે છે.
જે કામ લઈ આવવા, નવા કામ મંજૂર કરાવવા, એ કઈ રીતે કરાવવાના એવું તમને આવડે છે?
હજી તો અનુભવ ને ત્રણ મહિના થયા છે, હજી નવા જવું, હજી અનુભવ નથી પૂરો.
નહીં, એટલે તમે તમે છે ને મારા અમારા અમારો સંપર્ક કરજો, એટલે અમે તમને ગાઈડલાઈન આપશું કે ખરેખર આ ગ્રાન્ટ ક્યાં ક્યાં હેડેથી કેમાંથી આવે, તમે કેમ વાપરી શકો, એની અમે તમને ગાઈડલાઈન આપશું. પછી તમારે તમારા પંચાયત થ્રુ માગણી કરવાની હોય, એ ગ્રાન્ટ વધારાની આવે, જે વિસ્તારનો રોડ માંગ્યો હોય તો એ રોડ મંજૂર થાય, એ એ આખી પ્રોસેસ હોય, એ તમારે કરવી પડે.
સાહેબ, અમે લાસ્ટ માંગણી તો મેલી લખાણ મંત્રીમાં આપી દીધું છે આપણે રજૂઆત કરી, પણ હજી જે જૂના કામ છે એ કે લોકો પૂરા કરો અને ત્યાર પછી નવા આપવામાં આવશે.
ના ના, સરસ સરસ. જો તમને તમને ગામે મત દઈ અને સરપંચ બનાવ્યો ત્યારે તમારી નૈતિક ફરજ એ છે કે ગામને
હા, રસ્તાના બધા ગારાથી અમારું ગામ હેરાન થાય છે. મને બોલાવે છે કે જોજો આમાં ગારો છે, આમાં બ્લોક નખો. હવે બ્લોક આવે લાખ રૂપિયા, દોઢ લાખ બધા થાય ને એમ કેવું સ્થિતિ થાય.
આયોજનમાંથી પાંચ પાંચ હજારનું કામ લે.
તાલુકા પંચાયતના સદસ્ય સદસ્ય હોય એની માહિતી તમે માગી શકો, નકર સરપંચની જવાબદારી ન હોય. જિલ્લા પંચાયતનો સદસ્ય હોય તો એની તમારા ગામના જે લીલિયા સીટનો જિલ્લા પંચાયતનો સદસ્ય આપણે ગીતાલાલ ધોરાજીયા, એની એને આપવી પડે તમારા ગામને. પછી તમારો તાલુકા પંચાયતનો સદસ્ય હોય એ વાપરે. સરપંચ તરીકે તમે લઈ આવો, ધારાસભ્ય પાસેથી લાવો, ધારાસભ્યને અહીંથી છૂટીને અહીંયાથી મત તો આપ્યા હોય, સાંસદ પાસેથી લાવો, બધા આપે ત્યારે ગામના કામ થાય, નકરા સરપંચ એક નોકરી.
હા હા, પણ હવે ગામ તો મારી માથે વજન નાખ્યું, મારે તો
અને અત્યારે
ભેગા ભાઈથી તો કાંઈ થાય એમ નથી, એને મારી ઓળખાણ દઈ દેજો.
ભીખાભાઈ અહીંથી કઈ થાય એમ નથી, એ કાંઈ આ બાજુ આવતા નહીં હોય, કાંઈ રોડ રસ્તા કઈ એવું દેતા નહીં હોય, ખાલી મત લઈને વહી ગયા પછી અહીં કોઈ દી આવ્યા નહીં હોય.
નહીં. હા, એ તો એ જ રહે છે.
એને કહેવાય ને ગ્રાન્ટ નહીં કઈ.
અને એ તમારા ગામના બધા લોકો આવીને બધા રજૂઆત કરે ત્યારે બધું થાય.
વીસ પચીસ જણા તૈયાર થાવ ને.
પચીસ વીસ પચીસ હું ત્યારે તમારા પ્રશ્નનું સોલ્યુશન થાય. અને કાંઈ તમારા હજી તો આ ગામના આવડા પ્રશ્નો છે, તમારું ગામ લીલિયા તાલુકા પંચાયતમાં રાશન કાર્ડના કામ હોય કે મામલતદારમાં કોઈ કામ હોય કે પીજીવીસીએલમાં કાંઈ કામ હોય તો અહીંયાથી અમે ત્યાં બેઠા છીએ, તમારા કોઈને એવા પ્રશ્ન હોય સોલ્વ ન થતો અમારી પાસે આવો.
લાઇટનો શું પ્રશ્ન છે મારે?
તમારા કોઈ ખેડૂતો હેરાન થતા હોય, લાઇટ કનેક્શન કોઈ પણ ગામના કોઈ પ્રશ્ન હોય, જીએબી ના હોય, ન થતા હોય, ભાજપ વાળાથી ન થયા હોય, એ અમારી પાસે લઈને આવજો, એમ કરશું, કોશિશ કરશું અમારથી અમે કરવાના. એવા અમે ઘણા પ્રશ્નો એવા સોલ્વ કરી દીધા છે કે ધારાસભ્યની બધા રજૂઆત કરી કરીને થાકી ગયા, ન કર્યા, એ અમે કરી દીધા. અમે અત્યારે સત્તામાં નથી, પણ અમે અમારી તાકાતથી કરવાની કોશિશ કરશું. કોઈને એવા પ્રશ્ન હોય તો અમારી પાસે લઈને આવજો, એટલું કહેવા અમે આવ્યા છીએ આ બધું. અત્યારે કઈ ચૂંટણી છે નહીં,
ના ના, અત્યારે તો નથી.
અને એવું નથી આ બેઠા એટલા બેઠા એટલા હિંમત.